2026 કેવું હશે? 2026માં શું શું થવાની સંભાવના છે? 2026માં શું શું ન કરવું જોઈએ, કઈ વસ્તુ અવોઇડ કરવી જોઈએ, કઈ વસ્તુ કરવી જોઈએ અને નજીકનું ભવિષ્ય ભારતનું કેવું રહેશે, એની વિશે આપણે વાત કરીએ.
હવે 2026, 2 ને 2 4 ને 6 10, એટલે કે સૂર્યનું વર્ષ આવે છે. એટલે તેજસ્વી વર્ષ આવે છે. ઘણા બધા સારા પરિણામ પણ મળશે. પણ અગેઇન, જે પ્રમાણેની દુનિયાની અને ગ્રહોની ચાલ, 22, 2000 પછીનો વર્ષ છે ને કે જેમાં ચંદ્રમા સાથે બેસે છે, એટલે એટલું સમજી લો કે થોડી ચંચળતા તો સાથે છે જ. એટલે કે જે સૂર્યદેવ 90sની અંદર જેટલા મજબૂત રહી શકે, કારણ કે ત્યાં આગળ 1 અને 9નું કોમ્બિનેશન હતું, સૂર્ય અને સેનાપતિ એટલે રાજા અને સેનાપતિનું, સૂર્ય અને મંગળનું કોમ્બિનેશન હતું. હવે ચંદ્ર અને કોમ્બિનેશન આવે છે, એટલે કે આજે આવશે 2 ને 2 4 ને 6 10, એટલે સૂર્ય, ચંદ્ર અને શુક્રદેવ એનું કોમ્બિનેશન છે, એટલે થોડી ચંચળતા તો રહેશે. 2000 પછીના તમે દરેક કિડ્સને જોઈ લો, એ લોકોમાં 90sના કિડ્સ કરતાં ચંચળતા વધારે છે. એનું રીઝન છે ચંદ્રમા. આ this is a very common logic. 2026નું વર્ષ સૂર્યદેવનું છે, બહુ જ સારું રહેશે. 8 મૂળાંક જેનો હોય એણે બહુ મોટા ડિસિઝન લેતા સાચવવું જોઈએ, કારણ કે અગેઇન 1 to 5% એવા સ્પેશિયલ કેસીસ બની શકે. મોટું સાહસ 8 નંબરવાળાએ ન કરવું જોઈએ, બાકી બધાએ મોટું સાહસ કરવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. જેનો મૂળાંક કે ભાગ્યાંક 8 છે એણે સમજી વિચારી અથવા તો કોઈ સારા ન્યુમરોલોજિસ્ટની સલાહ લઈને આગળ વધવું જોઈએ. કોઈ મોટી સર્જરી કરવી છે, મોટું ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, લગ્ન કરવા છે, થોડું સમજી વિચારીને કરવું 8 નંબરવાળાએ જેનો મૂળાંક અને ભાગ્યાંક 8 છે. બાકીના બધાના માટે સૂર્યદેવ પુષ્કળ ઉર્જા લઈને આવી રહ્યા છે. 2026નું વર્ષ સફળતાની દ્રષ્ટિએ ખૂબ સારું રહેશે, પણ 22 સાથે છે એટલે થોડા અપ્સ એન્ડ
થોડી ઘણી ચંચળતા રહેશે.